મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર ગુજરાતી વાત યુટ્યુબ ચેનલ પર. જય શ્રી રામ, જય શ્રી બાલાજી મહારાજ. આજનો વિડિયો આપ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો રોજ તમે એક હનુમાન ચાલીસાનો નિત્ય નિયમ બનાવીને પાઠ કરો તો તમને શું મળે છે, શું શક્તિ પ્રાપ્ત થાય છે, શું બાબાના દૂત તમને મળે છે, શું બાબાના વીર મળવા લાગે છે કે પછી તમે ધનવાન બની જાવો છો, આવું તે શું થાય છે અને શું હનુમાન ચાલીસાનું પઠન કરવાથી હનુમાનજી દર્શન પણ થાય છે, શું હનુમાનજી પોતે તમારા શરીરમાં પ્રવેશ કરે છે? આજે આ તમામ બાબતોની માહિતી તમને આ વિડિયો દ્વારા મળવાની છે. તો મિત્રો, વિડિયોને ને અંત સુધી જોજો, ત્યારે જ તમને તમામ વાતોની સંપૂર્ણ જાણકારી મળશે. એ પહેલાં વહાલા દર્શક મિત્રો, જો આપ આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન અવશ્ય લખજો. ધન્યવાદ. સંગીત મિત્રો મિત્રો જો તમે નિત્ય નિયમ બનાવીને દરરોજ સતત શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરો છો તો શું તમને શક્તિ મળે છે? પહેલો પ્રશ્ન એ છે કે જ્યારે પણ તમે સતત કોઈપણ મંત્ર, કોઈપણ પાઠ કે કોઈપણ પૂજા કરો છો તો તમારા શરીરમાં એક પ્રકારના તરંગો આવવા લાગે છે, બાબાની તરંગો આવે છે, બાબાના વીરોના સ્પંદનો પણ અનુભવાય છે. આ કોઈપણ રીતે ખોટું નથી, આ એક સત્ય છે. જો તમે સતત નિયમિત રીતે દરરોજ એક હનુમાન ચાલીસાનું પઠન કરો છો તો તમારા ઉપર સ્વયં હનુમાનજીની કૃપાનો વસવાટ થાય છે. બીજી વાત એ છે કે તમે જે પણ રસ્તેથી પસાર થાવો છો કે જ્યાં પણ જાઓ છો ત્યાં તમારા શરીરની જે તરંગ છે, જે ઉર્જા છે, જે ઓરા છે, એટલે કે પ્રકાશ મંડળ છે, તે તમારા શરીરના આજુબાજુ બનેલું હોય છે. તેમાં નેગેટિવ એનર્જી પ્રવેશી શકતી નથી. હવે એવું કેમ થતું નથી? કારણ કે તમે એમ સમજતા હોય હનુમાન ચાલીસાએ માત્ર એક ચાલીસા નથી. હનુમાન ચાલીસા એ એક સિદ્ધ શક્તિશાળી દિવ્ય મંત્ર છે જેના નિયમિત પઠનથી ઉર્જા તમારા શરીરમાં ઉતરી આવે છે. આમાં કેટલું સત્ય છે? તો સત્યને ક્યારેય પોતાની સત્યતા સાબિત કરવી પડતી નથી, છતાં આજે હું તમને તેના પ્રમાણ સાથે સમજાવું છું. શ્રી હનુમાન ચાલીસાની દરેક ચોપાઈનું અલગ અલગ મહત્વ છે. કહેવાય છે કે જોય પડે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા, એટલે કે કોઈપણ વ્યક્તિ કોઈપણ જ્ઞાતિનો હોય, કોઈપણ ધર્મનો હોય, જો હનુમાન ચાલીસાનું નિત્ય પઠન કરે છે તો તેના ઉપર શ્રી હનુમાનજીની કૃપાનો વસવાટ થાય છે. શ્રી હનુમાનજી મહારાજ સ્વયં તેની રક્ષા કરે છે. સંકટ મોચન હનુમાનજી માનજો કે તમારી રક્ષા જરૂરથી કરશે, તમને બોલા બોલાવાની જરૂર પણ નહીં પડે. હનુમાન ચાલીસામાં લખાયેલા જે વાક્યો છે એ ત્યારે લખાયા હતા જ્યારે ગોસ્વામી તુલસીદાસજી પોતે પણ મુશ્કેલીમાં હતા. તેમને ખબર હતી કે કળિયુગમાં લોકો પ્રમાણ માંગે છે. કહે છે કે કળિયુગના લોકો કહે છે કે તમે કહેતા હો કે હનુમાનજી મહારાજ તમારી રામાયણ સાંભળવા માટે આવે છે તો તેનું કોઈ પ્રમાણ આપો. અમે પણ જાણીએ છીએ કે મુગલ સામ્રાજ્યનો જે રાજા હતો તે પણ આવું જ કંઈક માંગતો હતો, કારણ કે તે સમયમાં તુલસીદાસજીને કહેવામાં આવ્યું કે દેખાડો કે હનુમાનજી મહારાજ ક્યાં છે, તમારા મારા સાથે ક્યાં છે? ત્યારે તુલસીદાસજીએ કહ્યું કે હનુમાનજી મારા સાથે ક્યાં છે? તેઓ તો જ્યાં ભગવાન શ્રી રામનું નામ લેવાય છે ત્યાં વસે છે. તો તેણે કહ્યું, બોલાવો તમારા હનુમાનજીને, અમે સાંભળ્યું છે કે હનુમાનજી મહારાજ તમારી સાથે ચાલે છે અને તમારી રક્ષા કરે છે. ત્યારે તુલસીદાસજી વિચાર વિચ કરવા લાગ્યા કે જ્યારે લોકો મારી પાસે સત્યનું પ્રમાણ માંગે છે ત્યારે આવનારા સમયમાં પણ જો કોઈ સામાન્ય ભક્ત ભક્તિ કે પૂજા પાઠ કરશે તો લોકો તેની પણ પરીક્ષા કરશે, પૂછશે કે તને શું મળ્યું? ત્યારે શ્રી હનુમાનજી મહારાજ તુલસીદાસજીના સ્વપ્નમાં આવે છે અને તેમને ને હનુમાન ચાલીસા લખવાનો આદેશ આપે છે. તે જ સમય દરમિયાન ગોસ્વામી તુલસીદાસજીએ આ ચાલીસા કારાગૃહમાં બેસી અને લખી હતી. કારાગૃહમાં બેસીને લખેલી આ હનુમાન ચાલીસા સંકટ મોચન હનુમાનજીની કૃપાથી લખાયેલી છે અને તે એક સિદ્ધ ગ્રંથ છે. જો કોઈપણ પણ વ્યક્તિ નિત્ય નિયમ બનાવીને રોજ પઠન કરે છે અને જો કોઈ વ્યક્તિ નિયમિત રીતે દરરોજ આ દિવ્ય પાઠનું ગુણગાન કરે છે તો તેના ઘરમાં દરેક પ્રકારના સુખ અને સુવિધાઓનો વિકાસ થવા લાગે છે અને સંકટ, ભૂત, પિશાચ નિકટ ન આવે, એટલે કે ભૂત પ્રેત જેવી નકારાત્મક શક્તિઓ ઘરની નજીક પણ ફરકી શકતી નથી. મહાવીર કેવલ નામ સુનાવે. અહીં કહેવાયું જ છે કે માત્ર મહાવીર હનુમાનજીનું નામ સાંભળતા જ આ બધા દોષો દૂર થવા લાગે છે. માની લો કે જો તમે હનુમાનજી મહારાજનું ગુણગાન કરો છો અને તમો હૃદયપૂર્વકનું તેઓનું આહ્વાન કરો છો ત્યારે હે વીર, હે વીર બજરંગી, હે અતુલિત બલના ધામ, હે હનુમાનજી મહારાજ, તમારો જન્મ શ્રી રામના કાર્યને પૂરો કરવા માટે થયો છે અને તમે કહો છો આ દુષ્ટ આત્માઓ, આ ખરાબ શક્તિઓ મને સતાવી રહી છે, હે પવન પુત્ર મારી રક્ષા કરો, ત્યારે તે એક શક્તિશાળી સ્તુતિ બની જાય છે. શ્રી હનુમાનજીને શ્રાપ લાગેલો છે કે તેઓ પોતાનું બળ ભૂલી જાય છે, પણ જ્યારે શ્રી રામનું નામ લેવામાં આવે છે ત્યારે તેઓ પોતાનું અદ્ભુત બળ યાદ કરી લે છે. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરો છો અને તેમાં પણ જો ભગવાન શ્રી રામનું સ્મરણ થાય છે, જો તમે શ્રી રામનું નામ લો છો તો સમજી લો કે શ્રી હનુમાનજીનું બળ હજારો ગણું વધી જાય છે. કેમ કે શ્રી હનુમાનજીની જે શક્તિ છે એ તેમની પોતાની નથી, એ તો શ્રી રામના નામથી છે. તેમનું માત્ર એક જ મંત્ર છે અને એ દિવ્ય મંત્ર એમના મોઢેથી નિત્ય સવારે, સાંજે, દિવસે, રાત્રે દરેક ક્ષણે ઉચ્ચારિત થાય છે. તેઓ એ જ મંત્રમાં લીન રહે છે. તે જ રીતે જે વ્યક્તિ નિત્ય શ્રી રામના નામની ભક્તિ કરે છે તેને હનુમાનજીની પૂજા કરવાની પણ જરૂર પડતી જ નથી, કેમ કે ત્યાં તો શ્રી હનુમાનજી સ્વયં આવીને તેની રક્ષા કરે છે. હવે જુઓ, ગોસ્વામી તુલસીદાસજી સતત રામાયણનો પાઠ જ કરતા હતા. જ્યારે તેઓ કારાગૃહમાં હતા ત્યારે ત્યાં એટલી મોટી વાનર સેના ઊભી થઈ ગઈ કે પૂછો નહીં, ચારે તરફ ફક્ત વાંદરાઓ જ દેખાતા હતા. મુઘલ સામ્રાજ્ય પાસે જેટલી સેના નહોતી એટલા વાંદરા ત્યાં દેખાતા હતા. આ દ્રશ્ય જોઈને તરત જ કહ્યું કે ગોસ્વામી તુલસીદાસજીને મુક્ત કરી દેવામાં આવે. આ શું હતું? આ હતો ભક્તિનો પ્રતાપ. આ પૂરો પ્રતાપ હતો તેમની ભક્તિનો. તેમણે જે ભક્તિ કરી હતી, જે શ્રી રામના નામનું નિત્ય ગુણગાન તેઓ કરતા હતા, તેના કારણે શ્રી હનુમાનજીની કૃપા તેમને પ્રાપ્ત થઈ હતી. શ્રી હનુમાન ચાલીસા એ એક દિવ્ય મંત્ર છે. માની લો કે તમે કોઈ કોર્ટના કેસમાં છો, કોઈ પણ કચેરીના ચક્કર ખાઈ રહ્યા છો કે જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી, તકલીફ કે બંધનોમાં ફસાયા છો, તો તમને આ પાવન પાઠના પઠનથી સંપૂર્ણ મુક્તિ મળે છે. બંધી ધી મહાસુખ હોય જોય પડે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા. એટલે કે જો તમે નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમે દરેક પ્રકારના બંધનમાંથી મુક્ત થઈ શકો છો. કોઈ પણ બાંધી રાખતી નેગેટિવ શક્તિ તમારા ઉપર અસર નહીં કરે. એક હનુમાન ચાલીસા અનેક ઘણી શક્તિ આપે છે. જો તમે સત વખત પાઠ ન કરી શકો તો દરરોજ નિયમિત રૂપે એકથી શરૂઆત કરો અથવા તો સાત વખત સતત પાઠ કરો. ચાહે પછી કેટલી પણ આંધીઓ આવે કે તોફાન આવે, લોકો જે કહે છે, પણ આ પાઠનું પઠન તમારી અંદર એવી શક્તિને પેદા કરશે કે તમે કશું જમશો નહીં. પણ એક ખૂબ જ મહત્વપૂર્ણ વાતને યાદ રાખો, જો તમે હનુમાનજીને જાગૃત અવસ્થામાં પ્રાપ્ત કરવા માંગો છો તો સીતારામની સીતારામના નામની માળા કરવી અનિવાર્ય છે, નહીં તો પછી તમે કેટલીક પણ તમે કેટલી પણ હનુમાન ચાલીસા કરો કે સુંદરકાંડ કરો તો પણ પૂરું પરિણામ નહીં આપે. જ્યારે તમે સીતારામના નામ સાથે જોડાઈ જાવો છો ત્યારે મંત્રના પઠનમાં અનેક ગણી ઉર્જા જન્મે છે. આ ઉર્જા એટલી પ્રબળ હોય છે કે તમે અનુભવ પણ ન કરી શકો એવી રીતે કામ કરે છે. પાઠના શરૂઆતમાં તમે કહો સિયાવર રામ જય જય રામ, મેરે પ્રભુ રામ જય જય રામ, કરો કલ્યાણ જય જય રામ, અવધપતિ રામ જય જય રામ અથવા તો ઓમ સીતારામ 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 તેમ કહો અને એ પછી હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો. પછી તમારી હનુમાન ચાલીસા પોતે જ અસર કરવાનું કામ કરશે અને શ્રી હનુમાન ચાલીસાનો પ્રભાવ ચોક્કસપણે તમને પ્રાપ્ત થતો રહેશે. તો મિત્રો, આ મંત્ર, આ દિવ્ય મંત્રથી તમને ઘણી શક્તિ પ્રાપ્ત થશે, તમને આત્મવિશ્વાસ પણ મળશે, ધૈર્ય મળશે અને તમારી જ્ઞાનેન્દ્રિયો એક દિશામાં કામ કરવાનું શરૂ કરી દેશે. મિત્રો, તમે પરમાત્માની કૃપાને સમજી શકો એવી શક્તિ તમારા અંદર આવે છે. જે કૃપા તમે મેળવવા માંગો છો તેનો અર્થ સમજવામાં તમને સરળતા થાય છે. હનુમાન ચાલીસા તમને સિદ્ધ બનાવી શકે છે. જો તમે નિયમિત એક હનુમાન ચાલીસાનું પાઠ કરો છો અથવા તો સતત સાત વખત કરો છો અથવા તો જો તમે એકસો વખત કરવા માંગો છો તો પૂરું સંકલ્પ કરીને કરો. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ, જય શ્રી હનુમાન અવશ્ય લખો, તેથી જ આધ્યાત્મિક જીવનમાં ઉર્જા ભરતી દરેક વિડિયો તમને સમયસર મળે મળે. શ્રી હનુમાનજી મહારાજ આપને આપના પરિવારના સર્વે સંકટ હરે, સુખ સમૃદ્ધિ અને આરોગ્યથી ભરપૂર રાખે તેવી દાદાના ચરણોમાં પ્રાર્થના. તો મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી અમુને રજા આપશો. ધન્યવાદ. જય સીતારામ, જય શ્રીરામ, જ જય શ્રી વીર હનુમાનજી મહારાજ. અમારી ચેનલ ગુજરાતી વાતને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.